Surat શહેરમાં એકત્રીસમી ડિસેમ્બરની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીમાં ખોટા ખર્ચ નહીં કરી દીકરીઓને આગળ વધારવાની મુહિમ સાથે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત દીકરીઓ દ્વારા ગાયનું પૂજન કરવામાં આવ્યું હતું, તેમજ માતાઓ દ્વારા દીકરીનું પૂજન કરવામાં આવ્યું હતું. આવી રીતે સુરતમાં અનોખી ઉજવણી કરાઈ હતી. સુરત શહેરમાં અનેક કાર્યો એવા થાય છે કે જે લોકોને ઉપયોગી થાય છે. જન ઉપયોગી આ કાર્યક્રમમાં એકત્રીસમી ડિસેમ્બરની પણ અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ભલાઈ ફાઉન્ડેશન સુરત શહેર દ્વારા સુરતના કોસાડ વિસ્તારમાં આવેલી કામધેનુ ગૌશાળામાં એકત્રીસમી ડિસેમ્બરના રોજ નાની બાળકીઓના હાથે ગૌ માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. ખાસ એકત્રીસમી ડિસેમ્બર અનોખી રીતે ઉજવણી કરવા માટે થઈ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વહાલી દીકરીના વધામણા શીર્ષક હેઠળ એક મુહિમ ચલાવતી પ્રાંજલ પટેલ દ્વારા નાની બાળકીઓની માતા અને પિતાઓને આ કાર્યક્રમમાં આમંત્રિત કર્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં માતા પિતા તેમની દીકરીઓ સાથે આવ્યા હતા. દીકરીઓના હાથે ગૌ માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ માતાઓએ પોતાના હાથે જ પોતાની દીકરીઓનું પૂજન કર્યું હતું. બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત દીકરીઓને આગળ વધારવા માટે થઈ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે એકત્રીસમી ડિસેમ્બરના રોજ લોકો ખોટી રીતે ખર્ચા કરી નવા વર્ષની ઉજવણી કરતા હોય છે, ત્યારે આ સંસ્થા દ્વારા લોકોમાં સારો મેસેજ જાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું.
તમારું નામ?
માણિયા પ્રાંજલ દેવરાજભાઈ.
આજે કઈ રીતનો કાર્યક્રમ છે અને વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર, એક લાખ દસ હજારવાળા ફોર્મના લોકો બે હજાર પાંચસોથી લઈને પચીસો સુધી ચાર્જ લે છે. આપણે નજીવી કિંમતે દીકરીઓને ગિફ્ટ આપીએ છીએ અને એક લાખ દસ હજાર જે અમે નથી આપતા, જે ગવર્મેન્ટ આપે છે, પણ એ આપવામાં અમે લોકોને સહાય મદદરૂપ બનીએ છીએ.
આજે એકત્રીસ ડિસેમ્બર છે, લોકો અનેક ખર્ચા કરતા હોય છે, ખાસ કરીને ઉજવણી માટે. તમે આજે એક અનોખો વિચાર રજૂ કર્યો છે, ક્યાંથી વિચાર આવ્યો અને આના કરવા પાછળનો હેતુ શું?
હવે.
ફર્સ્ટ મારું તમારું નામ?
હું અંકિતા ધાનાણી, જે ભલાઈ ફાઉન્ડેશનમાં સસુરાલમાં આવી છું અને આજે મારો બર્થડે છે, તો એ લોકો એવો વિચાર કર્યો છે કે મારો બર્થડે આજે આપણે જે બહારમાં જઈને એવી રીતના ઉજવે છે ને, તો એવી રીતના નથી ઉજવવો, કે જે પશ્ચિમની સંસ્કૃતિ છે એવી રીતના ઉજવીએ કે જે દીકરીને અને ગૌમાતાને બેયને આપણે માન આપી, સન્માન આપીને એવી રીતના મારો બર્થડે ઉજવ્યો છે. એના માટે thank you.
તમારું નામ અને પરિચય.
મારું નામ સંદીપ માણિયા છે. ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટમાં હું પ્રમુખ તરીકે કામ કરું છું અને બીજા નંબરમાં આજે જે પ્રેમાર્પણ આપણો જે કાર્યક્રમ છે, તમે જે જોયો કે અહીંયા બધા દીકરીના માતા પિતા અને એમના વરદ હસ્તે ગાયનું પૂજન અને દીકરીનું પૂજન અમે કરવા માંગતા હતા. એનો વિચાર પ્રાંજલબેનને આવ્યો. એનું કહેવાનું એવું છે કે બોલવાનું ઓછું ને કામ જાજુ કરવાનું, એટલા માટે કઈ જગ્યાએ બહુ બને ત્યાં સુધી નથી બોલતા. એટલે એનો ખાલી પરિચય ટૂંકમાં આપી દઉં તો એને એક વિચાર આવ્યો કે મારે હું એક દીકરી થઈને દીકરી માટેનું આવું સરસ મજાનું કાર્ય કેમ મારાથી ન થાય? તો આજથી બે વર્ષ પરિપૂર્ણ પહેલાં જ્યારે એમને વાલી દીકરી વધામણા સ્ટાર્ટ કર્યું અને ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ ચાલુ કર્યું, ત્યારે એક લાખ દસ હજાર સરકાર તરફથી જે મળવાપાત્ર છે એવા એમને ચાર હજાર દીકરીઓને લાભ અપાવવામાં મદદરૂપ બન્યા છે ઓલરેડી. અને આજે અલગ અલગ ગિફ્ટ સાથે અમારી સાથે ઘણા બધા મિત્રો જોઈન્ટ છે કે જે કાંઈક ને કાંઈક દીકરીને ગિફ્ટ પણ આપી રહ્યા છે. ત્યાર પછી અત્યારે જે અમે વિચાર્યો, બેનનો વિચાર આવ્યો કે ભાઈ, આપણે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે, પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ જોવા જઈએ તો બહુ બધા અલગ અલગ રીતે મનાવતા હોય છે અને ખોટા ખર્ચા કરતા હોય છે. ત્યારે આપણે આપણા જીવનની અંદર જોવા જઈએ તો આપણા સંતાનોને પણ એવું કંઈક કહી શકીએ કે ભાઈ, આ રીતે પણ આપણે ઉજવી શકીએ છીએ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર, કે આપણે આપણા જે સંસ્કૃતિને વિચારીએ તો કે ગાય, તો ગાય એટલે તેત્રીસ કરોડ દેવતા એમની અંદર સમાવેશ છે. તો આજે ગાયનું પૂજન થઈ જાય અને એકવાર દીકરીનું પૂજન જો થઈ જાય તો જીવન આપણું સાર્થક બને અને આ રસ્તા ઉપર આપણે લોકોને માર્ગદર્શન પૂરું પાડી શકીએ અને સરસ મજાનું નિર્માણ કરી શકીએ. આ વાતને ભાવના સાથે પ્રેમાર્પણનું આપણે નિર્માણ કરવામાં આવ્યું છે અને આજે હસી ખુશીથી બહુ બધા લોકો આપણી હારે જોઈન્ટ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.